ચાતુર્માસ એટલે ભજનની, જપની, તપની સિઝન કહેવાય. અને એમાંથી ઘણા બધા ભગવાનના ભક્તોને એક એવો આનંદ હોય, એક એવો ઉત્સાહ હોય કે ભગવાનને પ્રસન્ન કરવા માટે કંઈક વ્રત કરવું છે. એ વ્રતમાં પણ ચાંદ્રાયણ, ધારણા પારણા, એકટાણા વગેરે વ્રત બહુ પોપ્યુલર છે. અને એમાં આજે આપણે ચાંદ્રાયણ વ્રત વિશે સંપૂર્ણ માહિતી મેળવવી છે. લગભગ છ સાત કલાક જેટલું અલગ અલગ શાસ્ત્રોમાંથી મંથન કર્યું, જાણ્યું, જોયું અને એમાંથી મધ્ય બિંદુ લઈ અને આ ચાંદ્રાયણની સારી વિધિ મારે તમને જણાવવી છે. સોશિયલ મીડિયામાં, યુટ્યુબમાં, ગૂગલમાં તમે સર્ચ કરો તો અલગ અલગ ઘણી બધી વિધિઓ લોકો કહેતા હોય છે કે લખતા હોય છે. પણ પહેલી વાત તો એ કરી દઈશ કે ચાંદ્રાયણ કેટલી પ્રકારના છે, ચાંદ્રાયણ શા માટેનો મહિમા શું છે, એ બધી વાત આપણે જાણીએ. પરંતુ એ પહેલાં કોઈ પણ વ્રત હોય એ પ્રાચીન અને અર્વાચીન બે પ્રકારની વિધિ સાથે વ્રત ચાલતા હોય છે. વર્ષો પહેલાં ઋષિમુનિઓએ એ સમયને અનુકૂળમાં એ સમયના માણસોની શક્તિ, શ્રદ્ધા અને વ્યવસ્થા એને ધ્યાનમાં લઈ અને વ્રતના નિયમો લખેલા હોય છે. અત્યારે એને આપણે કઈ રીતના કરવા, કઈ રીતના લેવા, એમાં બે પ્રકારની પરંપરા. એક હોય છે ગુરુ પરંપરા કે આપણો સંત પરંપરા, એમાં ચાલી આવતી રીતિ હોય, અને બીજી શાસ્ત્રોમાં લખેલી રીતિ કે વિધિ હોય. તો ચાંદ્રાયણ વ્રત છે એ પણ બે પરંપરાથી ચાલતું આવે છે. ઘણા લોકો એમ કહેતા હોય કે ચાંદ્રાયણ વ્રતમાં માત્ર જવ જ વપરાય. જવ બહુ પવિત્ર કહેવામાં આવ્યા છે. એમ કહેવાય છે કે જવ એ તમામ પ્રાયશ્ચિત કરવા માટેનું ઉપયુક્ત અનાજ છે. ભરતજી મહારાજ યાને કે ભગવાન રામચંદ્રજીના ભાઈ, એણે પોતે પોતાના ઉપર દોષ પ્રસ્થાપિત કર્યો કે મારે કારણે પરમાત્માને ચૌદ વર્ષ વનવાસ કરવો પડ્યો, માટે મારે વ્રત કરવું છે. શાસ્ત્રોમાં કંઈક ઉલ્લેખ મળે, ચૌદ વર્ષ સુધી ભરતજીએ જવનું ચાંદ્રાયણ કરેલું છે, આવો ઉલ્લેખ છે. પરંતુ એનો અર્થ એમ નહીં કે માત્ર જવથી જ ચાંદ્રાયણ વ્રત કરી શકાય. કઈ રીતના વ્રત થાય એ વગેરે બધી જ માહિતી આપણે સાંભળવી છે. તમારે સમય હોય તો એક એક વાત બરાબર ધ્યાનથી સાંભળજો.
આમ તેમ મન દોડાવ્યા વગર એકાગ્ર થઈને સાંભળજો. સૌ પ્રથમ તો આપણે જોઈએ કે ચાંદ્રાયણના અલગ અલગ પ્રકારો કેટલા છે. યવમદ્ર ચાંદ્રાયણ વ્રત છે, યાને કે જવ ચાંદ્રાયણ કહેવાય. પછી પીપીલિકા ચાંદ્રાયણ છે, નિરપેક્ષ ચાંદ્રાયણ છે, ઉપોષિત ચાંદ્રાયણ છે, યતિ ચાંદ્રાયણ છે, શિશુ ચાંદ્રાયણ છે, ઋષિ ચાંદ્રાયણ છે. આ બધા સાત પ્રકારના ચાંદ્રાયણો શાસ્ત્રોમાં બતાવવામાં આવેલા છે. હવે આપણે જે આજે ચાંદ્રાયણ વ્રત વિશે માહિતી જોઈશું એ ખાસ કરીને સ્વામિનારાયણ ભગવાને સત્સંગી જીવન પાંચમા પ્રકરણમાં સુડતાલીસમાં અધ્યાયમાં જે વાત મહારાજે કરી છે એને અનુસંધાને આ વાત કરવી છે. હવે જે વિધિ છે, વિધિ પણ બે પ્રકારના છે, એક મુખ્ય વિધિ અને એક ગૌણ વિધિ. મુખ્ય વિધિ એ ફરજિયાત કરવાનો વિધિ છે અને ગૌણ વિધિ એ તમારી અનુકૂળતા પ્રમાણે કરવાનો હોય. તો સૌ પ્રથમ જોઈએ કે ચાંદ્રાયણની મુખ્ય વિધિ કઈ છે. તો ચાંદ્રાયણમાં આપણે જે ભોજન હોય એ ભોજનના ગોળા લેવાના હોય. એ ગોળા કેવડા લેવાના, શેના લેવાના? તો સાંભળો, મોટું આંબળું હોય એ મોટા આંબળા જેવડા ગોળા લેવાનો વિધિ શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યો છે. આવડા મોટા આંબળા હોય નહીં, આવડા આંબળા હોય, મોટામાં મોટા આંબળા આવડા હોય. પછી ભૂખને વશ થઈ અને ગમે એવડા મોટા ગોળા લેવાય નહીં. આ પહેલી વાત. બીજું કે આપણે આ વ્રત શા માટે કરીએ છીએ? આ વ્રત, કોઈ પણ વ્રત તમે કરો એમાં પેલી બે શરત હોવી જોઈએ. પહેલું એ કે એ કોઈને બતાવવા માટે કે દેખાડો કરવા માટે નહીં, અહમ શૂન્ય થઈ અને કોઈ પણ વ્રત કરવાનો વિધિ છે તો જ એ ફલદાયી બને. બીજો કે ભક્તિપૂર્વક. શિક્ષાપત્રીમાં મહારાજે જ વાત કરી, મહારાજ કે ચાતુર્માસને વિશે ભક્તિ સહિત આ નિયમ લેવા. તો આપણું તપ છે એ તપ સાત્વિક રહે, નિર્ગુણ રહે, પણ તમોગુણી ન બની જાય એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. તો મુખ્ય કયા કયા આ આયામો છે જોઈએ. આ ચાંદ્રાયણનો મહિમા શું છે એ પહેલાં સમજી લેવું જરૂરી છે. મહિમા હરિભક્ત એટલો મોટો છે, એવું કોઈ પાપ નથી, સાંભળજો, એવું કોઈ પાપ નથી કે ચાંદ્રાયણ વ્રત કરવાથી ન બળે. તમામ પાપ ચાંદ્રાયણ વ્રત કરવાથી બળી જાય એમ શાસ્ત્ર નિર્દિષ્ટ કરે છે. તા તમામ પાપનો નાશ કરવા માટે આ ચાંદ્રાયણ વ્રત ભગવાનના સંતો, ભગવાનના ભક્તો બહુ પ્રેમથી કરતા હોય છે. મહારાજ કહે છે કે તમામ પાપની શુદ્ધિને માટે ઋષિમુનિઓએ કહેલા વ્રતના લક્ષણ હું તમને કહું છું. વ્રતના લક્ષણમાં પહેલું લક્ષણ હરિભક્તો એ છે કે ચાંદ્રાયણ વ્રત કરતા હોઈએ તો ગોળાની જે સાઇઝ છે એ માપની રાખવાની, કેટલા લેવાના, ક્યારે લેવાના એ પછી આપણે સમજીએ. સાત પ્રકારના ચાંદ્રાયણ છે, પછી આપણે સમજતા જઈએ. અત્યારે પહેલાં મુખ્ય નિયમો જોઈએ કે ગોળાની સાઇઝ મોટા આંબળા જેવડી કે મોટા લીંબુ જેવડી, એવી ગોળાની સાઇઝ રાખવી. બીજું, ચાંદ્રાયણ કરતા હોઈએ તો ભૂમિ ઉપર શયન કરવું અનિવાર્ય છે. ફળ મેળવવું હોય તો ચટાઈ ઉપર સૂવું કે પછી ગોદડું પાથરીને સૂવાનું, બેડ ઉપર કે પછી પલંગ ઉપર સૂઈ શકાય નહીં. આ વ્રતનો વિધિ છે. ત્યારબાદ બ્રહ્મચર્યનું પાલન કરવું એ આ વ્રતનો વિધિ છે. એક મહિના સુધી બ્રહ્મચર્યનું પાલન કરવું. ત્યારબાદ એક મુખ્ય નિયમ છે પવિત્ર વસ્ત્ર ધારણ કરવા. આજનું પહેરેલું વસ્ત્ર આવતીકાલે પહેરી શકાય નહીં, આ વ્રતનો વિધિ છે. બીજું કે વ્રત સંકલ્પ સાથે કરવું. વ્રતની શરૂઆત પરમાત્માને પ્રાર્થના કરીને કરવું કે હે પ્રભુ, શાસ્ત્રોના શબ્દોમાં શ્રદ્ધા રાખી અને આપની પ્રસન્નતાને માટે અને તમામ પાપથી મુક્ત થવાને માટે, તમામ દુઃખથી કષ્ટથી મુક્ત થવાને માટે અને સાથે સાથે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચતુષ્ટય સિદ્ધિને માટે આ વ્રત કરું છું. આ મારું વ્રત આપ સ્વીકારજો. અને વ્રત કરવામાં કોઈ ખોટ, કંઈ ખામી રહી ગઈ હોય તો એ પણ ક્ષમ્ય ગણજો, એ માફ કરજો. આ રીતે પરમાત્માને દરરોજ સવારે પ્રાર્થના કરવામાં આવે અને પ્રતિજ્ઞા કરવામાં આવે, કારણ કે પ્રતિજ્ઞા કરેલું વ્રત આપણને દ્રઢતા, શ્રદ્ધા અને શક્તિ આપે છે. અમુક લોકો એવા હોય કે આપણે કાંઈ વ્રત કરવાની જરૂર ના, આપણે કોઈને ન નડી એ જ મોટામાં મોટું વ્રત, આવું માણસો કહેતા હોય. એ માણસોની માન્યતા છે, શાસ્ત્રોની માન્યતા. નડવાનું તો ભાઈ હોય જ નહીં કોઈના, પહેલી વાત. ન નડ્યા પછી પણ વ્રત કરવાના હોય એ ભગવાનના ભક્તોને સમજવા માટે આ વાત છે. ગૌણ જે બધા નિયમો છે આપણે છેલ્લે અંત ભાગમાં ચર્ચા કરી લેશું. હવે જોઈએ કે કયા કયા ચાંદ્રાયણ વ્રત કઈ કઈ રીત, આ સાતમાંથી કોઈ પણ એક ચાંદ્રાયણ વ્રત હરિભક્તો તમે કરી શકો. યવ ચાંદ્રાયણ, જવ ચાંદ્રાયણ, તેનો મહિમા બતાવવામાં આવ્યો છે કે સુદ પક્ષમાં પડવાથી પૂર્ણિમા સુધી આ જે જવ ચાંદ્રાયણ છે એની શરૂઆત કરવાનો પણ ફિક્સ ટાઈમ બતાવવામાં આવ્યો છે કે સુદ પક્ષમાં પડવાથી એટલે એકમથી આ વ્રત શરૂ થાય અને પૂર્ણિમા સુધી જેવી રીતના ચંદ્રની કળા વધતી જાય એવી રીતે ચંદ્રકળાની તિથિ મુજબ એક એક કોળિયા વધારતા જવાના છે. એટલે શું થયું?
કે પડવાના દિવસે એક કોળિયો, બીજના કોળે બે કોળિયા, ત્રીજના કોળે ત્રણ કોળિયા, ચોથના દિવસે ચાર કોળિયા, આમ વધતા વધતા પૂનમના દિવસે પંદર કોળિયા થાય. અને એ જ રીતના વદ પક્ષમાં પડવાથી ક્રમે એક એક પાછો ઓછો કરતો જવાનો, ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, આ રીતના એક એક ઘટાડતા જવાના. અને ચૌદસ જ્યારે આવે ત્યારે એક કોળીએ પાછા આપણે પહોંચી જઈએ. તો વૃદ્ધિ અને ક્ષય તિથિના આધારે આ કોળિયાની સંખ્યા પ્લસ માઇનસ થાય. અને અમાસના દિવસે નિર્જળા ઉપવાસ કરવાનો વિધિ બતાવવામાં આવ્યો છે. આ જવ ચાંદ્રનનો વિધિ, જવ કેવો હોય તમને હમણાં બતાવવામાં આવ્યો. જવ બંને ખૂણા એમના નાના હોય, સૂક્ષ્મ હોય, પણ વચ્ચે એકદમ જાડો હોય જવ. એવી રીતના જવના દાણાની જેમ આ ચાંદ્રન વ્રત છે એમાં એક એક ગોળા વધતા જાય, ફરી પાછા એક એક ગોળા ઘટતા જાય. તો આને કહેવાય જવ ચાંદ્રાયણ. જવ ચાંદ્રાયણનો અર્થ એમ નથી કે જવ જ માત્ર ખાવા, એના આકારને આધારે એનું નામ પડેલું છે. ઘણા લોકો જવ ચાંદ્રાયણનો અર્થ એમ થાય કે જવ ખાવા. હવે એવો જ તમે જો એનો અર્થ કરતા હો તો પીપીલિકામાં શું કરશો? પીપીલિકા એટલે શું? કીડી. પીપીલિકા એટલે કીડી, કીડી ચાંદ્રાયણ. જવ ચાંદ્રાયણનો અર્થ તમે એમ કહેતા હોય કે જવ ખાવા, તો પીપીલિકામાં શું કરશો? એટલે એવો આ નામ ખાલી ચાંદ્રાયણના છે, પણ ગોળા શેના લેવાના છે? તો ગોળા ફરીથી પાછી વાત કરીશ કે પૌરાણિક, શાસ્ત્રીય કે બહુ પ્રાચીન વાતોમાં કોઈ હવિષ્યાનના ગોળા બતાવવામાં આવ્યા છે, પરંતુ વર્તમાન સમયમાં આપણા શરીરની શક્તિ, આપણા શરીરનું સ્વાસ્થ્ય અને આપણી પરંપરાગત જે ગોળા ચાલે છે એમાં રોટલી જે બનાવવામાં આવી હોય એ રોટલી, રોટલીમાં શાક ઉમેરી, એમાં થોડું ઘી ઉમેરી શકાય, થોડો ગોળ ઉમેરી શકાય, શાસ્ત્રોમાં નિર્દેશ કરેલો છે. તો એ બધું મિશ્રણ કરી અને એના ગોળા વાળવાની આપણે ત્યાં એક પરંપરા ચાલે છે. ગોળા કેવડા કરવાના? મોટા આંબળા જેવડા, એવડા ગોળા કરવાના. ક્યાંક એવું પણ લખાયેલું છે કે બે આંગળી આપણી આ જે છે એ બે આંગળીની વચ્ચે ગોળો આવી જાય એવડો ગોળો કરવાનો. હવે આમાં જેને આંગળી બહુ મોટી એને ફાયદો મોટો, પણ શાસ્ત્રીય માપ છે મોટા આંબળા જેવડા. હવે પીપીલિકા ચાંદ્રાયણ આપણે જોઈએ કે પીપીલિકા ચાંદ્રાયણ કેવી રીતના, તો એ વદ પક્ષના પડવાથી ચૌદસ સુધી કોળિયા લેવાના હોય, એટલે કે ચૌદ કોળિયાથી શરૂ થાય પીપીલિકા. પીપીલિકા એટલે કીડી. કીડી કેવી હોય? બે બાજુ જાડી હોય ને વચ્ચે પાતળી. કીડી તો જોઈએ ને, ન જોઈ તો હવે આવી રીતના જોઈજો.
તો ચૌદ ગોળાથી શરૂ થાય, વદ પક્ષના પડવાથી ચૌદસ સુધીની જે પરંપરા છે, યાની કે ચૌદ કોળિયાથી ઓછા કરતાં કરતાં એક કોળિયો લેવાનો અને અમાસનો નિર્જળા ઉપવાસ થાય અને ફરીથી પાછા સુદ પક્ષમાં એક એક ગોળા પાછા વધતા જાય અને પૂનમે પંદર ગોળા થાય. તો આને કહેવામાં આવે છે પીપીલિકા ચાંદ્રાયણ. આમ ગોળાની સંખ્યા જોઈએ તો બંને ચાંદ્રાયણમાં કોળિયાની સંખ્યા બસો ને પચીસ ગણાવી છે, પણ વિષ્ણુ પુરાણના મતે બસો ને ચાલીસ કોળિયા પણ કીધેલા છે. જો તિથિ વૃદ્ધિ હોય તો બસો ચાલીસ કોળિયાનું પણ વ્રત ગણાય છે. ત્યારબાદ આવે છે નિરપેક્ષ ચાંદ્રાયણ, એટલે કે એક મહિનામાં બસો ચાલીસ કોળિયા ઈચ્છા મુજબ ગણતરીથી લઈને પૂરા કરે, દિવસમાં એક જ વાર એક જ સ્થાને બેસીને કોળિયા લેવા, એને કહેવામાં આવે છે નિરપેક્ષ ચાંદ્રાયણ. એક મહિનામાં બસો ને ચાલીસ કોળિયા પૂરા કરવાના. તમે આજે બસો ચાલીસ ખાઈ જાઓ તો એ વાંધો નહીં. તમે દસ દિવસમાં આખા મહિનામાં બસો ને ચાલીસ કોળિયા, એમાં તમે દસ દિવસ કોળિયા લો ને વીસ દિવસ ન લ્યો તોય વાંધો નહીં, પણ બસો ને ચાલીસ એક મહિનામાં પૂર્ણ કરવા એને નિરપેક્ષ ચાંદ્રાયણ બતાવવામાં આવેલું છે. ત્યારબાદ આવે છે ઉપોષિત ચાંદ્રાયણ. ઉપોષિત ચાંદ્રાયણ એમાં પણ પ્રથમ દિવસે ચાર, બીજા દિવસે બાર, ત્રીજા દિવસે ઉપવાસ, ચોથે દિવસે સોળ કોળિયા, આવી રીતના ચાર ચારની સાત આવૃત્તિ કરે એને કહેવામાં આવે છે ઉપોષિત. આ ચાંદ્રાયણ ઘણા ઓછા લોકો કરતા હોય, કારણ કે આ પેટર્ન અલગ પડે, થોડીક અઘરી પડે. યતિ ચાંદ્રાયણ દરરોજ એક મહિના સુધી મધ્યાહન પછી આઠ કોળિયા લે એટલે કુલ બસો ને ચાલીસ કોળિયા થાય અને યતિ ચાંદ્રાયણ કહેવામાં આવે છે. જનરલી હરિભક્તો આ ચાંદ્રાયણ કરતા હોય છે. અને એનાથી પણ સહેલું ચાંદ્રાયણ એટલે શિશુ ચાંદ્રાયણ. કયું? શિશુ. શિશુ એટલે બાળક. બાળકથી પણ થઈ શકે એવું ચાંદ્રાયણ. બપોરે ચાર કોળિયા અને સૂર્યાસ્ત પહેલાં ચાર કોળિયા લેવા એને શિશુ ચાંદ્રાયણ કહેવામાં. એટલે આઠ કોળિયા થયા, બપોરે બાર અને સાંજે, બપોરે ચાર અને સાંજે ચાર, આઠ કોળિયા થયા એટલે મહિને બસો ને ચાલીસ કોળિયા થયા. ત્યારબાદ ઋષિ ચાંદ્રાયણ. બહુ મજાનું છે આ ઋષિ ચાંદ્રાયણ. બરો દરરોજ બપોરે ત્રણ કોળિયા માત્ર લેવા. કેટલા? ત્રણ જ કોળિયા લેવાના, એટલે મહિનામાં નેવું કોળિયા થાય.
આ બહુ શ્રેષ્ઠ ચાંદ્રાયણ છે, ઋષિ ચાંદ્રાયણ, પણ બહુ અઘરું છે, થોડું કઠણ છે. તો ચાંદ્રાયણમાં હરિભક્તો આ રીતના સાત પ્રકારો છે. જનરલી આપણે ત્યાં શિશુ ચાંદ્રાયણ અથવા તો યતિ ચાંદ્રાયણ કરવાનો વિધિ વધારે માણસોને ફાવે છે અને યોગ્ય પણ છે. આ સમય પ્રમાણે, સંજોગ પ્રમાણે ભગવાનના ભક્તો અનુકૂળતા હોય એ ખાસ આવી રીતના નિયમ લેવા. અને એક મહત્ત્વની વાત, હરિભક્તોને થોડો પ્રશ્ન રહેતો હોય કે ચાંદ્રાયણમાં એકાદશી તે દિવસે અનાજ લેવું કે ફરાળ લેવું, આ એક પ્રશ્ન આવતો હોય છે. તો સત્સંગીજીવનમાં મહારાજ એમ લખે છે કે સર્વે ચાંદ્રાયણમાં એકાદશીનો દોષ લાગતો નથી. તે દિવસે તમે અનાજના ગોળા લો કે અનાજના કોળિયા લ્યો, તેમાં દોષ કોઈ છે નહીં. એનો અર્થ એમ થયો કે તમે ચાહો તો અનાજ પણ લઈ શકો અને ચાહો તો ફરાળ પણ લઈ શકો, પણ અનાજ એવી સ્થિતિમાં લેવાય કે તમારું ચાંદ્રાયણ એકદમ નિયમસર ચાલતું હોય તો એમાં જરાય ત્યાગ ભાગ ન હોય. નાનામાં નાના નિયમનું પાલન પણ તમે જો કરતા હો તો. બાકી અમારે સંતોની પરંપરામાં પહેલેથી એવું ચાલતું આવ્યું છે. બાલમુકુંદ સ્વામી એની પરંપરા, ગુણાતીતાનંદ સ્વામી એમની પરંપરા, એકાદશીએ ફરાળના જ ગોળા લેવાનો આપણે ત્યાં એક વિધિ કે રિવાજ છે, પણ જેને જેમ યોગ્ય લાગે એમ લોકો કરતા હોય છે. હવે ચાંદ્રાયણમાં બીજા થોડા ગૌણ નિયમો કયા છે તો હરિભક્તો એ ક્યાંક ક્યાંક આપણને વાંચવા મળે છે કે ત્રિકાળ સ્નાન કરવું, સવારે, બપોરે, સાંજે ત્રણ ટાઈમ સ્નાન કરવું. કોઈ પણ તમે ચાંદ્રાયણ કરો, પણ આ બધા નિયમ હવે જે કહું છું એ બધા કયા છે? ગૌણ નિયમ, સત્સંગી જીવનમાં નથી, અન્ય ગ્રંથોમાં છે. તો એ ન કરવાથી કોઈ પાપ ન લાગે, એ ન કરવાથી આપણું વ્રત અધૂરું ન રહી જાય. પણ વિશેષ કોઈને એવી ઈચ્છા હોય તો એમના માટેના થોડાક આ ગૌણ નિયમો બતાવું છું. ત્રિકાળ સ્નાન, પ્રાતકાલીન, મધ્યાંતર અને સાંધ્યકાલીન. ત્યારબાદ એક નિયમ છે કે જે વ્રતી છે એમણે પોતાનું પાત્ર પોતે પોતાને હાથે સાફ કરવું. તમે જે ડીશમાં કે જે પાત્રમાં જમેલા હો એ પાત્ર તમારે તમારે હાથે ધોવું. આ ચાંદ્રાયણનો ગૌણ નિયમ છે. ત્યારબાદ વાસી ન ખાવું, એને કે જૂનું ન ખાવું. આ વ્રત, આ નિયમ બહુ જરૂરી છે, કારણ કે એક તો તમે વ્રત કરો છો એમાં તમે પાછું જૂનો ખોરાક ખાઓ એ એમ તે તામસી આહાર કહેવાય. અને એથી વિશેષ કે તમારા શરીરને બીમાર પાડે. તો જૂનું વાસી ન ખાવું એક એવો નિયમ છે. અને અખંડ દીપ પ્રજ્વલિત કરવો, ઘીનો દીપક નાનો એવો નાની એવી માત્રામાં સતત દીપ તમારા ઘરમાં ચાલુ હોય. જ્યારથી ચાંદ્રણ શરૂ કરો ત્યારથી વ્રત પૂર્ણ ન થાય ત્યાં સુધી સતત અખંડ દીપ ચાલુ રહે, એક પણ ગૌણ વિધિ છે. બીજું, ચંદ્રમા છે એના આપણા શરીર ઉપર, આપણા જીવન ઉપર, આપણા ગ્રહ નક્ષત્ર કુંડળી એના પર ઘણો પ્રભાવ છે. સૂર્ય, ચંદ્ર આ બધાનો ઘણો પ્રભાવ છે. તો દરરોજ ચંદ્રમાના દર્શન કરી એને જળ ચડાવવું, જેમ આપણે સૂર્યનારાયણને જળ ચડાવીએ છીએ એવી રીતે ચંદ્રનારાયણને પણ જળ ચડાવવું, એવો પણ એક વિધિ જૂના શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યો છે. ગૌણ વિધિ આપણે જેને કહીએ છીએ. તો હરિભક્તો, આપની શક્તિ, ભક્તિ અને શ્રદ્ધા પ્રમાણે આપણું વ્રત એવું ન હોવું જોઈએ કે બીજા કોઈને આપણે નડતરરૂપ કે ભારરૂપ થઈએ. તમે વ્રત કરો પછી આમ થાકી જાઓ, જો કે થાકવાનું આવતું નથી. શાસ્ત્રો તો એમ કહે છે કે ખોરાક ઓછો થવાને કારણે થાક નથી લાગતો, પણ માનસિક નબળાઈએ કરી અને થાક વધારે લાગે છે. તો માનસિક સશક્ત થઈએ, પણ સાથે સાથે એ પણ ધ્યાન રાખીએ કે વ્રત કરવાને કારણે બેઠા રહીએ કે પેડા રહીએ કે કોઈ કામમાં આળસ પ્રમાદ કરીએ, ઘરકામમાં કે ધંધા બિઝનેસમાં આળસ પ્રમાદ કરીએ તો એ પણ ખોટું છે. એ જે તમારો વ્યવહાર છે, તમારી જે તમારો જે તમારી ફરજ છે એ ફરજને પણ પૂર્ણ કરતાં કરતાં આ વ્રત કરવાના છે. આ વ્રત એટલા માટે બતાવવામાં આવ્યા છે કે ચોમાસાનો સમય હોય, સૂર્યનારાયણના દર્શન ઘણા ઓછા આપણને થતા હોય છે. તો સૂર્યનારાયણ ઓછા દર્શન થવાને કારણે આપણી ચયાપાચનની જે ક્રિયા છે, ડાયજેસ્ટ સિસ્ટમ છે, એ ઘણી ડાઉન થઈ જાય છે, ડામાડોળ થઈ જાય છે. તો એ સમયમાં થોડો આહાર ઉપર સંયમ રહીએ એટલા માટે આ બધા વ્રત બતાવવામાં આવ્યા છે. અને સાથે એ વાત પણ કરીશ કે વ્રત એટલે માત્ર ભોજનમાં સંયમ નહીં, પણ તમામ ઇન્દ્રિયો સંયમિત થાય, આપણી દૃષ્ટિ સંયમિત થાય, આપણી વાણી સંયમિત થાય. ચાંદ્રાયણ કરતા હોય અને ઘરમાં જેટલા રહેતા હોય બધાને ઉધડા લેતા હોય તો એ તમારું વ્રત સાર્થક ન થાય. તમામ ઇન્દ્રિય કરીને સંયમ પાળવાનો છે ત્યારે એ વ્રત તમને પૂર્ણ ફળ આપનારું બને છે. તો હરિભક્તો, આ ચાંદ્રાયણનો સંપૂર્ણ વિધિ મેં તમને જણાવ્યો. ક્યાંક ક્યાંક સંતો એવું પ્રતિપાદન પણ કરેલું છે કે ગોળા આપણે લેતા હોઈએ એ ઉતરતાનો અથવા તો એને કારણે પછી ઘણીવાર કબજિયાત થતું હોય તો થોડી છાશ પણ લઈ શકાય. જો જરૂર ન હોય અને ન લઈએ તો the best વાત છે, પણ જરૂર પડે તો થોડી છાશ લેવી. બીજું કે ચાર પાંચ મરી આપણે ગળી જઈએ તો એનો દોષ નથી. તમારે કોઈ દવા ચાલતી હોય, દવાની ટીકડી ચાલતી હોય તો એ દવા લેવાનો કોઈ દોષ નથી. દવાનો અર્થ એમ નહીં કે ડૉક્ટરે તમને એમ કીધું હોય કે પાંચસો ગ્રામ શીરો ખાવો તો એ દવા ન કહેવાય, એ દવા તમારે ચાંદ્રાયણ કર્યા પછી કરવું હોય. એવી રીતના આદુની નાની નાની ટુકડી કરી એને લીંબુવાળી કરી અને તે ચૂસી જઈએ, બે પાંચ ટુકડી લઈ ચૂસી જઈએ, જેથી કરીને જઠરાગ્નિ મંદ થઈ ગયો હોય તો થોડોક પ્રદીપ્ત થાય તો એ પણ સ્વીકાર્ય છે. એ અમુક સંતો દ્વારા પ્રતિપાદન થતું હોય છે. આપની જાણ માટે શિશુ ચાંદ્રાયણ ક્યારથી ચાલુ કરવાનું? હરિભક્તો, બે જ ચાંદ્રાયણ એવા છે, જવ ચાંદ્રાયણ અને પીપીલિકા ચાંદ્રાયણ, કે જે ચાલુ કરવા માટેનો કોઈ સમય નિર્ધારિત કરેલો છે. શિશુ ચાંદ્રાયણ, યતિ ચાંદ્રાયણ કોઈ પણ સમયથી શરૂ કરી શકાય, એના માટે કોઈ મતભેદ છે નહીં કે આ દિવસથી શરૂ કરવું, ક્યારેથી શરૂ તમે કરી શકો છો. તો આ રીતના હરિભક્તો ભગવાનને શક્તિ આપેલી હોય, અનુકૂળતા હોય, સામર્થ્ય હોય તો ભગવાનને રાજી કરવાને માટે અવશ્ય ચાંદ્રાયણ વ્રત કરવું. પણ જો શરીર બહુ સાથ ન આપતું હોય અથવા તો પછી અડધે પછી ઊભા રહી જાય એવું હોય તો દુરાગ્રહ પણ ન રાખવો. અમુક અમુક સંપ્રદાય છે, શ્રીવલ્લભ સંપ્રદાય છે, એવા ઘણા બધા અમુક સંપ્રદાયો છે, એ બધાનું તો સ્પષ્ટ માન્યતા કે ઉપવાસ, વ્રત એ વગેરે બધાય કરવા નહીં, પણ ભગવાનનું ભજન કરવું. કારણ કે ઉપવાસ કરો, વ્રત કરો, શરીર ક્ષીણ થઈ જાય અને સાવ નબળાઈ આવી જાય, પછી આવું ગેમારની જેમ બેઠા રહ્યો, એના કરતાં ભજન કરવું સર્વશ્રેષ્ઠ છે. અમુક સંપ્રદાયોના મત છે, આપણો મત એ નથી. મહારાજે વચનામૃતમાં વાત કરી છે, તપે કરીને ભગવાનને પ્રસન્ન કરવા, રાજી કરવા. તો આ રીતના હરિભક્તો વ્રત કરવા. ચાંદ્રાયણ વ્રતને વિશે મેં તમને મુખ્ય મુખ્ય વાતો કરી. આમાં વિશેષ કાંઈ જાણવું હોય, સમજવું હોય તો આપ કોમેન્ટમાં લખી અને મોકલી શકો છો, એના પર આપણે ચર્ચા કરી લેશું.